અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટ ગામની પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ ઉજવાયો. અંકલેશ્વર જૂના બોરભાઠા બેટ ગામની પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનો ઉત્સાહભેર કાર્યક્રમ યોજાયો. નવપ્રમુખ શૈક્ષણિક વર્ષની શરૂઆત નિમિત્તે આ પ્રસંગે વિવિધ રમૂજી તથા જનજાગૃતિ કાર્યક્રમો સાથે વિદ્યાર્થીઓ અને વાલીઓનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું.
કાકા અને રશ્મિબેન તરફથી આપણે પ્રીતિ ભોજન કરનાર છે. રશ્મિબેન અમારી જ શાળાની
આ પ્રસંગે શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થીઓને ઉત્તમ શૈક્ષણિક તેમજ સહપાઠી પ્રવૃત્તિઓ માટે પારિતોષિકથી નવાજવામાં આવ્યા. સાથે જ પર્યાવરણ જતનના સંદેશ સાથે વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજાયો. દાતાશ્રીઓના સહયોગથી શાળાના તમામ બાળકોને નવનિર્મિત સ્કૂલ બેગ અને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું, જે બાળકો માટે પ્રેરણારૂપ બન્યું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન
મજા પડે ભાઈ, મજા પડે, મજા પડે ભાઈ, મજા પડે.